Hello guys, good morning, જય સ્વામિનારાયણ. વાગ્યા છે 7:30 અને welcome back to my channel. હું આવી છું બહાર પાણી ભરવા, ટાંકો ભરાય છે એ જોવા. અને અહીંયા ટીનુએ ગાડી ધોઈ નાખી છે, આ બધું પણ ધોઈ નાખ્યું છે. And welcome back to my channel. સ્વાગત છે તમારું મારા ચેનલમાં. ફ્રેન્ડ્સ, અહીંયા ટાંકો ભરાય છે, અહીંયાથી આમ નળી ભરાવી છે અને મસ્ત સવાર થઈ ગઈ છે. ટાંકો ભરાઈ ગયો છે, નળી કાઢવી પડશે. સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં? તો I hope કે તમે બધા મજામાં છો અને હું પણ હવે મજામાં છું. દવા લીધી હતી એટલે સારું છે. અને વાગ્યા છે 10:30, તો કામ બધું થઈ ગયું છે, પણ ઠંડી મસ્ત મજાની હવે પડે છે એકદમ. આમ હવે ગુલાબી તો ન કહેવાય, રાણી ગુલાબી થઈ ગઈ ભયંકર. તો બસ કામ બધું ક્યારનું થઈ ગયું છે ને હવે હું કરું છું ચણા મારે વઘારવા છે અને મસાલાવાળા. તો નાસ્તો તો મેં તો કરી લીધો છે, પણ છોકરાઓને કરવો છે, ટીનુને કરવો છે અને મારે થોડાક ચણા ખાવા છે, તો મસાલાવાળા ચણા કરવા છે, તો હું થોડાક ચણા વઘારી લઉં. તો ચાલો ફટાફટ કરી નાખીએ. અને હા, તમે મારા બ્લોગને સબસ્ક્રાઈબ ન કર્યો, લાઈક ન કર્યો તો ફટાફટ કરી દેજો. અને ચાલો ફટાફટ હું તમને બતાવી દઉં ચણા બોઇલ તો મેં કરી નાખ્યા છે. તો મસ્ત મજાની ઠંડી હવે પડે છે. હા, તો તમારે ત્યાં કેવી ઠંડી પડે છે? તો ચાલો બતાવો ફટાફટ. ફ્રેન્ડ્સ, અહીંયા મારા ચણા બફાઈ ગયા છે મસ્ત. રાતે ગરમ પાણીમાં સતત જેવું ગરમ પાણી કર્યું હતું, એમાં પલાળી દીધા હતા. અહીંયા ઝીણું લસણ સુધારાઈ ગયું છે, અહીંયા હિંગ પણ થઈ ગઈ છે. તો હવે અહીંયા હું 2 પાવડા તેલ મૂકી દઉં પહેલાં ફટાફટ. તો અહીંયા ચણા વઘારાઈ ગયા છે, હવે એમાં ધાણા જીરું નાખી દઉં, મરચું નાખી દઉં, કાશ્મીરી મરચું છે.
થોડું સ્પાઇસી જ સરસ લાગે છે આ. ગરમ મસાલો મેજિક છે, મેગી મેજિક મસાલો. ગરમ મસાલો નાખી દો, હવે મીઠું નાખી દો. મિક્સ કરી લઈએ આપણે આને. ફ્રેન્ડ્સ, આને સરસ મજાનું મિક્સ કરી લઉં. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે મારા ચાટ ચણા. તો ડુંગળી અને ટમેટા સુધારી નાખ્યા છે, ધાણા જીરું છે, મરચું, ચાટ મસાલો થઈ રહ્યો છે, નથી ને કે બહુ મસ્ત લાગે. એને બદલે લીંબુ છે, સેવ છે, કોથમીરી છે અને લીંબુ છે. તો હવે આ કાંદા ને ટમેટા મેં આમાં મિક્સ કરી દીધા છે ઉપર, અને ફરતી કોર સેવ અને થોડી કોથમીરી. તો હવે એની ઉપર થોડુંક મીઠું નાખું સ્વાદ પ્રમાણે જઈ. આમ તો મેં નાખ્યું જ છે, પણ આ કાંદા ને એ મોળા હોય સેજ ધાણા જીરું, લાલ મરચું એ તો બધાને બહુ ભાવે. અને મસ્ત મજાનો હવે લેમન જશે આની ઉપર. બિયા કાઢ નાખવાના, નકર બિયા જેવું તમને ભાવે એવું. તો ફ્રેન્ડ્સ, હવે આ તૈયાર છે ચના ચાટ ખાવા. આની ઉપર આલુ સેવાય મસ્ત લાગે અને વેફર હોય મસાલાવાળી તો એનો થોડોક ભૂકો કરી એ પણ નાખી શકાય. તો ચાલો સૌ તમે પણ મસ્ત મજાના ચણા ચાટ ખાવા. તો 3:15 વાગ્યા છે, જમાઈ ગયું છે અને અહીંયા મારે ઉપર ધોવાઈ ગયું છે, મસ્ત મજાનું ખરાબ થઈ ગયું હતું. અને આ બધું તે મેં ધોયું છે. અહીંયા ખુરશી રાખીને ઉપર ચડી ગઈ ત્યાં બધુંય મસ્ત ધોવાઈ ગયું છે. અડધે સુધી ધોવાઈ ગયું છે, અડધું બાકી છે. મસ્ત મજાનો મારો ચૂલો એકદમ ચકાચક ક્લીન થઈ ગયો છે. અહીંયા બધે ધોવાઈ ગયું છે. હવે બસ આ પ્લેટફોર્મ ધોવો છે, સાબુ એથી ઢસડી નાખું, વોશ બેસિન ધોવું છે. આ બારીનું ઉપરનું એ બધું ધોઈ નાખ્યું છે. હવે આ પ્લેટફોર્મ અહીંનું અને આ અને નીચે બધું ક્લીન કરી નાખું, પછી તમને ફટાફટ મળું. જોવું છે ને તમારી રીતે. જય સ્વામિનારાયણ. ફ્રેન્ડ્સ, આ અડધેથી હોય એ સુધી મારું તો ધોવાઈ ગયું હતું, અડધેથી બાકી છે, કારણ કે ખુરશી ઉપર ચડીને મેં કર્યું હતું. હવે અડધું આ બાકી છે. અઠવાડિયામાં 2 વખત તો ફ્રેન્ડ્સ આ ધોવું જ પડે, નકર વધી જાય ને તો મજા ન આવે. પ્લેટફોર્મ તો આપણે કરતા જ હોય ડેલી, પણ આ તો અઠવાડિયામાં 2 વખત થાય. શાક વઘારે આપણે ગમે કંઈ રસોઈ કરીએ એટલે ચીકાશવાળું થઈ એટલે મજા ન આવે. અહીંયા મારે અડધેથી ધોવાઈ ગયું હતું, અડધેથી બાકી રહ્યું છે.
સાબુ એથી ધોઉં છું ફ્રેન્ડ્સ, લિક્વિડ ખલાસ થઈ ગયું છે એટલે મસ્ત થઈ ગયું. ફ્રેન્ડ્સ, મારી પાસે એવું સ્ટેન્ડ નથી ફોન રાખવાનું કે હું જે તમને સરખું મારું રૂટીન કામ હોય દેખાડી શકું, રસોઈ બનાવતી હોય સરખું એ મારે બતાવી શકું, તો એવું મારે સ્ટેન્ડ નથી. જ્યારે હું લઈશ ને ત્યારે મસ્ત મજાના બ્લોગ આવશે, એટલે આમ વ્યવસ્થિત દેખાશે મારું રૂટીન. અને ફોન પકડીને મારું શૂટ કરવાવાળું કોઈ નથી. આ લોકો છોકરાઓને એના પપ્પા કામ કરતા ક્યાં એને ડિસ્ટર્બ કરવા. એટલે ફ્રેન્ડ્સ, એટલે તમને કહું છું કે હમણાં મારો બ્લોગ આવો ચલાવી લેજો. જેમ જેમ હું આગળ વધીશ તેમ મારી સગવડ થતી જશે, એમ બ્લોગ મારા મસ્ત આવતા જશે. એક સ્ટેન્ડ મારે નાનું લેવું છે ફોન રાખવાનું. તો ફ્રેન્ડ્સ, આ બધું હું મારું ધોઈ નાખું, મસ્ત મજાનું ક્લીન કરી નાખું, પછી પાછી તમને મળું. ત્યાં સુધી જય સ્વામિનારાયણ. હલો ગાઈસ, મસ્ત મારું ટનટના ટનટન રસોડું થઈ ગયું છે ક્લીન. ઉપર એ મસ્ત મારું ધોવાઈ તો ગયું હતું, પણ ત્યાં લોટા ચડાવવાના બાકી છે. આ મસ્ત મારું ટાઇલ્સ બધું ક્લીન થઈ ગઈ છે. પ્લેટફોર્મ પણ તે મેં ઓલા સાબુએથી ચોખ્ખું કરી અને છેલ્લે ફિનાઇલ અને પાવડર નાખીને પાછું મેં પ્લેટફોર્મ ક્લીન કર્યું હતું. આ વાસણનો ઘોડો બધા કાઢીને એ પણ તે મેં ફિનાઇલ અને પાવડરથી મેં પોતું આને મસ્ત મજાનું મારી દીધું હતું, વાસણ ચડાવી દીધા. અને અહીંયા નીચે મેં મસ્ત ક્લીન કરી નાખ્યું હતું પાવડર અને ફિનાઇલ નાખીને. અહીંયા તે બધું બહાર કાઢીને આખું ખાનું મેં પોતું કર્યું હતું. અહીંયા પણ ક્લીન કરી નાખ્યું હતું, બધું બહાર કાઢીને મસ્ત થઈ ગયું છે. અહીંયા તે ક્લીન થઈ ગયું છે પાવડર અને ફિનાઇલના પોતા અહીંયા પણ મારી દીધું. સામે વોશ બેસિન પણ મેં ધોઈ નાખ્યું હતું અને બારી પણ મેં ધોઈ નાખી હતી. તો બસ મસ્ત મજાનું મારું કામ થઈ ગયું છે. હવે મને પીવી છે ચા, તો ચાલો બધા ચા પીવા. હેલો ગાઈસ, તો મસ્ત મજાની મલાઈવાળી ચા તૈયાર છે. જો કે મને મલાઈવાળી જ ભાવે છે. પહેલાં હું ભેગી કરતી મલાઈ ઘી બનાવવા માટે, પણ હવે ખાવાનું મન થયું છે એટલે ચા સાથે હું મલાઈ લઉં છું. તો ચાલો તમે બધા પણ મલાઈવાળી ચા પીવા. તો ગાઈસ, અહીંયા મારી ભાખરી ચડે છે મસ્ત મજાની અને અહીંયા થઈ ગઈ છે. અને પ્રાઇમસ તો બંધ કરી દીધો છે, પણ તાવડી ગરમ છે એટલે મને કડક ભાવે એટલે કડક થાય છે. અને શાક છે ગાંઠિયાનું શાક, એ કરવાનું છે. મને થોડીક કડક વધારે ભાવે મારી મમ્મીની જેમ. ગરમ તાવડી છે ને ત્યાં થઈ જાય.
આની સાથે ગાંઠિયાનું શાક. હેલો ગાઈસ, તો વાગ્યા છે 8 અને ભાખરી મારી મસ્ત મજાની બિસ્કીટ જેવી થઈ ગઈ છે અને ગાંઠિયાનું શાક હજી બાકી છે, કારણ કે લસણવાળું મરચું ખાંડું છે, છાશમાં વઘાર્યું છે લસણવાળું મસ્ત નાખીને, તો એટલું મસ્ત લાગે ગાંઠિયાનું શાક, મારું પ્રિય છે. તો બસ. અને હા, મેં સવારે જે ચના ચાટ કરી હતી, મેં તો ખાલી એ જ ખાધી હતી. હા, તો બહુ મસ્ત થઈ. બપોરે કાંઈ જમી જ નથી આજે. અને હા, મારી મમ્મી ત્યાં એને ચના ચાટ નથી કહેતા, એને ટમટમ ચાટ કહે છે, કારણ કે શું છે, લાંબો એનું નામ થઈ જાય ને, કાંદા નાખીએ આપણે, મરચાં નાખીએ અને ટમેટાં નાખીએ તો બધું લાંબુ થઈ જાય, એટલે ટમેટાનો ટ અને મરચાંનો ટમટમ ચાટ ત્યાં એમ બધા કહે છે. તો મસ્ત મજાની મારી ટમટમ ચાટ થઈ ગઈ હતી, બહુ મજા આવી ખાવાની. તો હું કંઈ બપોરે જમી નથી, હવે લાગી છે ભૂખ, હવે બસ શાક બાકી ગયું છે. મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું, કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમને બધાને જય સ્વામિનારાયણ. અને હા, તમારી તબિયતનું ધ્યાન રાખજો. મારા બ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બેલ આઇકન બટન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. તો બસ કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમને બધાને જય સ્વામિનારાયણ, બાય, ગુડ નાઇટ. અને મસ્ત મજાના સપના જોજો અને સરસ સરસ મજાની મને કમેન્ટ કરજો. બાય.